હેલો ફ્રેન્ડ્સ, આજે એકદમ ટેસ્ટી અને અલગ જ રીતની રેસીપી લાવી છું, એટલે કે કોઈ પણ જાતના વઘાર કર્યા વગર આપણે આજે શાક બનાવવાનું છે કે રાઈ, જીરું કે ગરમ મસાલા કે આખા ખડા મસાલા કોઈ બી વસ્તુ વગર આપણે, અને એ પણ ઠંડા તેલમાં જ આપણે ઉપરથી તેલ રેડીને જ અલગથી શાક બનાવવાનું છે. તો વીડિયો એન્ડ સુધી જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આ અલગ રીતનું શાક કઈ રીતે બને છે. એકદમ ટેસ્ટી છે ભરેલા રીંગણ બટેકાનું, અને સાસુ હવે મળીને બનાવ્યું છે અને વઘાર કર્યા વગર અને તેલને ગરમ કર્યા વગર શાક બનાવ્યું છે. તો ચાલો મારા રસોડામાં કઈ રીતે બનાવું છું. તો આપણે આટલા રીંગણ અને બટેકા લીધા છે, તમે વધારે ઓછા પણ લઈ શકો છો. અને એકદમ ટેસ્ટી ને સરસ એવા ચોમાસાના જ રીંગણ છે. અને સૌપ્રથમ આપણે જે કુકરમાં શાક વઘારવાનું છે એમાં થોડું તેલ મૂકીને શિંગદાણાને આ રીતે એકદમ સરસ તળી લેવાના છે, એટલે એમાં કચાશ ના રહી જાય એ રીતે શિંગદાણાને તળવાના છે. આટલા શિંગદાણા તળી લીધા છે અને હવે સાસુજી બેસી ગયા છે ગાંઠિયા અને સેવને ખાંડવા. સરસ એવી એનો પાવડર કરી લેવાનો છે. ગાંઠિયા અને સેવ, ગાંઠિયાનો પાવડર હોય, ગાંઠિયા ઓછા હતા એટલે થોડી સેવ એડ કરી છે અને સાથે વહુજી પણ લાગી ગયા છે. અને ડુંગળી આ રીતે બેથી ત્રણ નંગ ડુંગળીને બારીક ચોપ કરી લીધી છે અને બંને મળીને બનાવે છે. તો હવે શિંગદાણાને પણ સરસ એવા ખાંડી લેવાના છે ખાંડણીમાં. ગાંઠિયાને સેવ ખંડાઈ ગઈ છે, ડુંગળી સુધારી લીધી છે, એકદમ બારીક ચોપ કરી છે અને વહુજીને સાસુજી બે લાગી ગયા છે કામમાં અને સરસ એવું શાક બનાવવાનું છે. તો બધું આ રીતે મોટા વાસણમાં મસાલો બનાવવાનો છે. ડુંગળી, સેવ ગાંઠિયાનો પાવડર અને શિંગદાણાનો પાવડર, આમાં છે લસણ, આદું અને મરચાં. તો એને પણ આપણે સરસ એવા ખાંડી લેવાના છે, એકદમ સરસ ખાંડવાના છે. અને એમાં આપણે મરચું એડ નથી કરવાનું, લસણ મસાલો નથી બનાવવાનો, માત્ર આટલું જ આપણે ખાંડવાનું છે. અને સાથે સાથે સાસુમાં બનાવે છે બટેકાની છિલકા ઉતારે છે અને એને બધી તૈયારી કરાવે છે, એટલે બધું ફટાફટ બને. આપણે વીડિયો શૂટિંગ કરવાનો હતો તો એ રીતે રેસીપી બનાવી છે. તો બધું ખંડાઈ ગયું છે, તો આ રીતે એમાં એડ કરવાનું છે. તો કેટલું સરસ કલરફુલ લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો કે મસાલો જોવામાં જ આવો લાગે છે તો એ ટેસ્ટમાં કેટલો સરસ લાગતો હશે. તો આ રીતે બધું જ મોટા વાસણમાં એડ કર્યું છે ને આટલો બધો મસાલો પણ જોઈએ છે. તો આ રીતે પ્રોસેસ બધી થાય છે અને કોઈ પણ વસ્તુ તમે વધારે ઓછી તમારા ટેસ્ટ અનુસાર કરી શકો છો. અને બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે, એક ચમચી જેટલું, એક સવા ચમચી જેટલું આપણે એમાં હળદર પાવડર એડ કરવાનો છે. અને કોઈ પણ વસ્તુ વધારે ઓછી કરી શકો છો. અને ત્રણથી ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. અને તમે તીખું ઓછું જમતા હોય તો ઓછું એડ કરી શકો છો અને વધારે જમતા હોય તો વધારે એડ કરી શકો છો. અને એક ચમચી જેટલી હિંગ એડ કરી છે અને ઉપરથી એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. એક પહેલું એવું શાક છે કે મસાલામાં હિંગ એડ કરવાની છે, આપણે વઘારમાં નથી કરવાની.
અને ઉપરથી આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને એક ચમચી જેટલી ખાંડ, એક દોઢ ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. એટલે આપણે લીંબુ એડ કરવાનું છે, તો લીંબુ અને ખાંડનું કોમ્બિનેશન કરવાનું છે. તો એક લીંબુ આખું નીચોવી લેવાનું છે, એટલે એકદમ ચટપટો મસાલો તૈયાર થાય છે. અને આ મસાલો તમે ઘણી બધી વસ્તુ બનાવી શકો છો અને અમારા ઘરે બધાને એમને એમ ભાવે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ટેસ્ટી ઘરની વાડીના તાજા લીંબુ છે, રસ પણ ભરપૂર છે. તો આપણે એક લીંબુનો રસ નીચોવી લીધો છે આમાં મસાલામાં. અને હવે વહુજી બધું મિક્સ કરે છે અને સાસુમાં રીંગણને બટેકાની તૈયારી કરે છે. તો આ રીતે સાસુ વહુનું મસ્ત એવું શાક બન્યું છે કે સાસુ વહુએ મળીને બનાવ્યું છે. તો આ રીતે આપણે અને ઉપરથી બધું મિક્સ કર્યા પછી બે ચમચા જેટલું કાચું તેલ એડ કરવાનું છે અને એને પણ સરસ એવું બધું મિક્સ કરી લેવાનું છે. અને એકદમ ટેસ્ટી અને અલગ જ રીતનું શાક બને છે. આવું શાક તો તમે ક્યાંય નહીં જોયું હોય, અને જો આવું શાક તમે જોયું હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે ક્યાં બનાવ્યું હતું ને કોણે બનાવ્યું હતું આવું શાક. અને રીંગણ પણ એટલા સરસ છે અને આપણે ચોમાસાના સ્પેશિયલ રીંગણ છે, એટલે શાક પણ એવું ઘી જેવા રીંગણ છે, તો શાક એટલું ટેસ્ટી બનવાનું છે. તો હવે વહુજી ભરી રહ્યા છે બટેટામાં મસાલો. અને તમે જોઈ રહ્યા છો કે આ કુકરમાં જ આપણે શાક બનાવવાનું છે, જેમાં આપણે શિંગદાણા ફ્રાય કર્યા હતા એ જ કુકર છે. એટલે તમને લાગશે શિંગદાણાના ક્યાંક થોડોક એવો ભૂકો કે એવું થોડું રહી ગયું છે, અને એ જ કુકર છે. અને ઠંડા તેલમાં જ આ રીતે બનાવવાનું છે. તેલ તો ઉકળે તો જ શાક બને છે, પણ આપણે પહેલાં ઠંડા તેલમાં જ બનાવવાનું છે, તેલને ગરમ કર્યા વગર જ. તો આ રીતે કુકરમાં જેમ રીંગણ અને બટેકા ભરાય છે એમ એમાં મૂકતા જવાનું છે આ રીતે. અને વાતો કરતાં કરતાં મસ્ત એવા રીંગણ બટેકાને મસાલો ભરવાનો છે. અને મારે જેનો ઓરિજિનલ અવાજ હોય એ મૂકવો હતો, પણ સાસુઓ વાતો બહુ કરતા હતા ને એટલે મેં બધું કટ કરી નાખ્યું છે કે કઈ રીતે મારે આ રીતે તમને બતાવું. તો મસ્ત એવું હળીમળીને બનાવેલું શાક છે, તો એકદમ ટેસ્ટી પણ બન્યું છે. આ રીતે જ રીંગણ અને બટેકા ભરવાના છે. બટેકા મોટી સાઇઝના હતા એટલે બે કટકા કર્યા છે, નાની સાઇઝના હોત તો એને પણ આખા જ ભરવાના હતા. અને આખા રીંગણ બટેકાનું પણ શાક મેં પહેલેથી જ અપલોડ કરેલું છે, મારી ચેનલમાં જઈને જોઈ શકો છો કે રીંગણ બટેકાનું શાક જે વઘારીને બનાવી છે, પણ આ તો આપણે વઘાર વગરનું શાક બનાવવાનું છે. તો આટલો મસાલો વધ્યો છે. અને હવે આગળની એકદમ નવી જ પ્રોસેસ આવે છે કે ઉપરથી આપણે તેલને એડ કરવાનું છે અને થોડું તેલ વધારે જોઈશે આમાં. જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે તેલને ગરમ કરીને વઘાર્યા વગર આપણે ઉપરથી તેલ રેડીને શાક બનાવવાનું છે. તો તમને લાગે છે ને કે નવું જ શાક છે, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો કે કેટલું સરસ વઘાર્યા વગરનું શાક બને છે. અને હવે આપણે ગેસ તરફ જઈ જઈશું અને ગેસને ઓન કરીને આપણે કુકર મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું અલગ જ રીતનું શાક બનાવવાનું છે.
અને ઠંડા તેલમાં જ બનાવવાનું છે કે પેલું આપણે શાક રાખવાનું છે ને ઉપરથી તેલ રેડવાનું છે. તો નવું શાક છે તો એક મિનિટ જેટલું આપણે ઉપરથી ઢાંકણ રાખી દઈશું. સાઈડમાં મૂકી છે ખીચડી, તુવેર દાળની ખીચડી અને રીંગણનું શાક હોય એટલે વાત જ અલગ છે. તો એમાં હળદર, મીઠું ને થોડી હિંગ એડ કરીને આપણે ખીચડી ચડાવી દીધી છે કુકર ગેસ ઉપર. અને થોડું હલાવીને આપણે એમાં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે ને એટલે ખીચડી એકદમ ટેસ્ટી બને છે. અને આ પણ મારી ટિપ્સ છે અને મારી ટ્રીક પણ છે. તો આ રીતે એક મિનિટ જેટલું થઈ ગયું છે, પછી શાકને આ રીતે થોડું ઉપર નીચે કરવાનું છે. બહુ વધારે હલાવવાનું નથી, નહીંતર બધો મસાલો પણ નીકળી જશે અને રીંગણ તૂટી પણ જાય છે. એકદમ કૂણા રીંગણ છે. અને બીજું બે મિનિટ જેટલું ચડે પછી આપણે ઉપરથી આ રીતે મસાલો જે વધ્યો હતો એને એડ કરી દેવાનો છે. માત્ર બે મિનિટ શાકને ચડાવવાનું છે. બે મિનિટ પછી તરત જ આપણે મસાલો એડ કરી દેવાનો છે. જેટલો વધ્યો છે બધો જ એડ કરી દેવાનો છે. એટલે એકદમ સરસ રસાવાળું અલગ રીતનું શાક બને. તમે જોઈ શકો છો કેટલું કલરફુલ લાગે છે, એટલું ટેસ્ટી પણ છે. અને ઉપરથી આ રીતે પ્લેટ રાખી દેવાની છે. પ્લેટમાં પાણી મૂકી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ જેટલું વરાળે શાકને થવા દેવાનું છે. પછી એ જ ગરમ પાણી આપણે તરત જ એમાં એડ કરી દેવાનું છે. છે ને અલગ જ રીતનું શાક, ના વઘાર કે ના કંઈ બીજી ઝંઝટ, માત્ર ગરમ પાણી અને કાચા તેલમાં જ શાક બનાવ્યું છે. અને બે વિસલ કરવાની છે. બે વિસલમાં તો શાક બની જાય છે. અને તમે જોઈ શકો છો કે બે જ વિસલમાં એકદમ ટેસ્ટી વઘાર વગરનું વરાળિયું ગરમ પાણીવાળું ઠંડા તેલમાં આપણે શાક બનાવ્યું છે. અને આવું શાક તો તમે ક્યાંય નહીં જોયું હોય. અને આ વખતે તો મારે થોડો ટાઈમ હતો એટલે આપણે સર્વ પણ કરીને બતાવવાના છીએ કે સબ્જી, નહીંતર ઘણી બધા મારા વિડીયોમાં એવું જ હોય છે કે હું રેસીપી તો બનાવું છું પણ સર્વ કરવાનો ટાઈમ થાય છે તો આ વસ્તુ વધતી નથી. તો આ વખતે આપણે સરસ એવું શાક બનાવ્યું છે અને સાસુ હવે મળીને બનાવ્યું છે અને આપણે વીડિયો શૂટિંગ કર્યો છે અને એકદમ ટેસ્ટી રીંગણ બટેટાનું ભરેલું શાક, વઘાર વગરનું અને વરાળિયું શાક બનાવ્યું છે અને એકદમ ટેસ્ટી લાગે છે અને નાના મોટા બધાને ભાવે છે. અને જે રીંગણ નથી જમતા ને એ પણ આંગળા ચાટી ચાટીને જમીશ અને વારંવાર તમને ડિમાન્ડ કરશે કે તમે રીંગણ બટેટાનું આવું શાક બનાવો, એટલું ટેસ્ટી શાક બને છે. વીડિયો સારો લાગે, રેસીપી સારી લાગે તો કમેન્ટ તો જરૂરથી કરજો અને લાઇક પણ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આવું સરસ રેસીપી શેર પણ કરજો. અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. Thank you for watching.